નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આખરે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના ઇંતજારનો આવશે સુખદ અંત. તો સરકાર એક મોટી વિચારણા કરી રહી છે મિત્રો. તો મિત્રો, કઈ રીતે સુખદ અંત આવશે તેની પણ વાત કરશું અને સરકાર કઈ મોટી વિચારણા કરી રહી છે તેની પણ આપણે વિડીયોમાં વાત કરશું. તો આ બંને પોઈન્ટ આજે આપણે કવર કરવાના છીએ. તો વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને મળી જશે. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો દિલથી નમ્ર વિનંતી છે કે તમારા માટે રોજે રોજ જો આવા વીડિયો અમે બનાવીને લાવતા હોઈએ તો મિત્રો, તમારી પણ એક નાનકડી એવી ફરજ છે કે અમને સપોર્ટ કરો અને અમારા વિડીયોને લાઇક કરો અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો દિલથી નમ્ર વિનંતી. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સાતમા પગાર પંચ ડીએ મર્જ, કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો હાલમાં કર્મચારીઓ સાતમા પગાર પંચ ડીએ હેઠળ પગાર લઈ રહ્યા છે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને લઈને એક મોટું અપડેટ આવી રહ્યું છે. તો કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાંથી સારો પગાર વધારો મળવાની અપેક્ષા છે. તો હાલમાં સાતમા પગાર પંચ મુજબ મૂળ પગાર પર ત્રેપન ટકા ડીએ આપવામાં આવી રહ્યું છે મિત્રો. તો દર્શક મિત્રો, મોંઘવારી વધારા અનુસાર કર્મચારીઓને તેમના મૂળ પગાર પર વધારાના રૂપિયા આપવામાં આવે છે, તો આને મોંઘવારી ભથ્થું કહેવાય છે. તો છેલ્લા એક વર્ષમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સાત ટકાનો વધારો થયો છે. તો હાલમાં મોંઘવારી ભથ્થું સાતમા પગાર પંચમાં એટલે કે સાતમા પગાર પંચની નવીનતમ અપડેટ હેઠળ મૂળભૂત પગારના ત્રેપન ટકાના વધારા તરીકે ડીએ આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, જે હાલમાં સાતમા પગાર પંચ હેઠળ જે કર્મચારીઓ અને પેન્શન ધારકો પેન્શન અને પગાર મેળવે છે તેને ત્રેપન ટકા લેખે ડીએ ચૂકવવામાં આવે છે. તો મિત્રો, મોંઘવારી ભથ્થું કેટલું વધ્યું તેની વાત કરીએ તો સરકારે છેલ્લી વાર દિવાળી પહેલાં કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં વધારામાં ત્રણ ટકા વધારવાની જાહેરાત કરી હતી. તે પહેલાં માર્ચ બે હજાર ચોવીસમાં ચાર ટકાનો વધારો થયો હતો. તો અગાઉ છેતાલીસ ટકા મોંઘવારી ભથ્થું આપવામાં આવતું હતું, જે વધીને પચાસ અને તે પછી ત્રેપન ટકા થયું છે. જે હાલમાં ત્રેપન ટકા મુજબ પેન્શન ધારકોને અને સરકારી કર્મચારીઓને ડીએ અને ડીઆર મળી રહ્યા છે.
તો ત્યારબાદ આજના ખાસ મુદ્દાની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે, તો આ એક પ્રશ્ન છે. તો સરકારે ઓક્ટોબરમાં ડીએમાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો, ત્યારબાદ ડીએ પચાસ ટકાથી વધીને ત્રેપન ટકા થયો છે. તો આ પછી ચર્ચા થઈ રહી છે કે હવે ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. જો આવું થાય તો કર્મચારી અને સરકારી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી શકે છે. તો મિત્રો, એવી પણ એક માન્યતા છે કે ડીએ પચાસ ટકાને વટાવે છે, તે પછી ડીએ છે તે મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે. તો જો આવું થાય તો સરકારી કર્મચારીઓના પગારમાં અને પેન્શનરોના પેન્શનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી શકે છે. તો મર્જ કેમ થઈ શકે તેની વાત કરીએ તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને વધારીને ત્રેપન ટકા કરવામાં આવ્યા બાદ તેને મૂળ પગાર સાથે મર્જ કરવાની વાત થઈ હતી. તો આ પ્રથમ વખત નથી. અગાઉ આ ચર્ચાઓ ત્યારે થઈ હતી જ્યારે છઠ્ઠા પગાર પંચના પગાર પરના ડીએમાં પચાસ ટકાથી વધુનો વધારો થયો હતો. આવી જ ચર્ચા ફરી શરૂ થઈ છે. તેની પાછળનું કારણ પચાસ ટકાથી વધુ ડીએ હોવાનું પણ માનવામાં આવે છે. તો મિત્રો, આપણે અગાઉ વાત કરી તો તેમ પચાસ ટકા ડીએ વટાવે છે ત્યારે ડીએ છે તેના મૂળભૂત પગારમાં મર્જ થાય છે. તો અગાઉ જ્યારે છઠ્ઠું પગાર પંચ લાગુ હતું તેમાં જ્યારે પચાસ ટકા ડીએ વટાવ્યું હતું ત્યારે પણ આ ચર્ચાઓ છે તે તેજ હતી અને અત્યારે પણ આ ચર્ચાઓ છે તે તેજ માનવામાં આવે છે. તો દેશમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ તરફથી આ અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો મંત્રી વૈષ્ણવે કહ્યું કે તેના મર્જર પર ચર્ચા થઈ રહી છે, પરંતુ હાલમાં સરકાર દ્વારા આ અંગે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો આ ભલામણો પાંચમા અને છઠ્ઠા કમિશન દરમિયાન પણ કરવામાં આવી હતી. તો મિત્રો, જે મંત્રી છે અશ્વિની વૈષ્ણવ, તેના તરફથી એક મોટું અપડેટ પણ સામે આવી રહ્યું છે કે જે ડીએ મર્જ કરવાની વાત છે તેના ચર્ચા તો ચાલી રહી છે, પરંતુ સરકારે હજી કોઈ નક્કર નિર્ણય લીધો નથી. તો આ ભલામણો પાંચમા અને છઠ્ઠા કમિશન દરમિયાન પણ કરવામાં આવી હતી દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું અગાઉ મર્જ કરવામાં આવ્યું હતું. તો મોંઘવારી ભથ્થાને મર્જ કરવાની ચર્ચાઓ પાછળ ઇતિહાસમાં લેવાયેલા નિર્ણયો છે. તો બે હજાર ચારમાં પણ જ્યારે ડીએ પચાસ ટકાથી વધી ગયું હતું ત્યારે પચાસ ટકા ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવ્યું હતું, પરંતુ બાદમાં આ નિયમો ફરી બદલવામાં આવ્યા હતા. તો મિત્રો, અત્યારે જે અટકળો લગાવી રહી છે તો તેનું જે મુખ્ય કારણ છે તે ભવિષ્યમાં લેવાયેલા નિર્ણયો છે. તો બે હજાર ચારમાં પણ આવું બન્યું હતું. તો બે હજાર ચારમાં જ્યારે ડીએ પચાસ ટકાથી વધી ગયું હતું ત્યારે તેને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવ્યું હતું. તો ત્યારબાદ નિયમો ઘણા બદલતા હોય છે, એટલે સરકાર અલગ અલગ વિચારણાઓ કરતી હોય છે મિત્રો.
તો પગાર માળખું બદલાશે. તાજેતરમાં સાતમા પગાર પંચ મુજબ કર્મચારીઓને લઘુત્તમ બેઝિક પગાર અઢાર હજાર રૂપિયા મળે છે, તો તેના પર ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળે છે. જો આને મર્જ કરવામાં આવશે તો બેઝિક સેલેરી સ્ટ્રક્ચર બદલાઈ જશે. તેનાથી અન્ય ભથ્થા અને ભથ્થા પર પણ અસર પડશે. તો આનાથી પગાર માળખું પણ બદલાશે. તો મિત્રો, જે અત્યારે મૂળભૂત બેઝિક પગાર જે અઢાર હજાર રૂપિયા છે અને તેની પર ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળે છે, જો આને મર્જ કરવામાં આવે છે તો પગારમાં વધારો થશે અને તેને સાથે સાથે અન્ય ભથ્થાઓમાં પણ વધારો થશે. આના લીધે જે પગાર માળખું છે તે એકદમ બદલાઈ જશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો અને જો તમે આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માગતા હો તો આપણી આ ચેનલ ખાસ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં તમને રોજે રોજ આવી જ માહિતી જોવા મળશે. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.